જુનાગઢ ખાતે અતિથિ ભવનનો કરાયો ખાતમુહૂર્ત ભારતીય આશ્રમ ખાતે ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનનાર અતિથિ ભવનનું ખાત ખાતમુહૂર્ત જેનું આજે સાધુ સંતોના વરદ હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય પરેશ ભટ્ટી જુનાગઢ આજરોજ રોજ ભારતીય આશ્રમ ખાતે અમારા ઉપાધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુને હસ્તક ભારતીય આશ્રમમાં અતિથિ ભુવન વિશંભર ભારતીય અતિથિ ભુવનનું એક ખાતમુહૂર્ત અને આવતી સાલ સંતોની બધાઈની દયા તો એથી એનું ઉદઘાટન રહેશે એક વર્ષની અંદર આ કાર્ય પૂરું કરવું છે અને એક વાર એ બધા સંતો પાસે એવા આશીર્વાદ છે કે માગીશી કે ભાઈ તમે એવા આશીર્વાદ આપો કે આ સંકલ્પ સિદ્ધ થાય વિશેષ કાંઈ ન કહેતા અમારે સંગમગીરી મહારાજ પધાર્યા છે હરિયાણાથી મહામંડલેશ્વર જગદીશ દાસ બાપુ છે જગન્નાથ મંદિરથી અમારે હરિગીરી બાપુ તેરે અખાડાના સંરક્ષક હતા અને મુક્તાનંદ બાપુ સાપરડાવાળા અગ્નિ અખાડાના સભાપતિ આ પાંચ સંતોને હસ્તક ખાતમુહૂર્ત કર્યું અને ખૂબ આનંદ અનુભવ્યો અને ખૂબ ખૂબ અમારા ગુરુભાઈ છે મારી સાથે જ રહ્યા છે અને સાથે જ ઘાહુ સાથે જ હરસ્યુ સાથે જ બાદશી સાથે જ આજે મહાશિવરાત્રી પર્વ ભવનાથ અંદર મેળો એની અંદર અમારા ગુરુ મહારાજ પૂજ્ય મહામંડેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ વિશ્વભર ભારતી પરિવાર અને સૂર્યપ્રકાશ ભારતી પરિવાર એમના જે ધરોહરની અંદર અમારા ગુરુબંધુ મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદજી ભારતીજી મહારાજ ની ઉપસ્થિતિમાં અને તેમજ સર્વે સંતોની ઉપસ્થિતિમાં એક ભારતીય આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય આધુનિક એક બિલ્ડિંગ બનાવવામાં આવશે જેની અંદર અતિથી અતિથી અમારા શાસ્ત્રની અંદર અતિથિ દેવો ભવ કીધું છે તો અતિથિ ભવનનું આજે ખાતમુહૂર્ત થયું છે અને પિનાક પાણી શિવ અને ગુરુ દત્તા દત્તાત્રે પાસે હું પ્રાર્થના કરું આવી જ રીતે અમારો સૂર્યપ્રકાશ ભારતી પરિવાર અને ભારતી બાપુ પરિવાર ફૂલી ફલી અને આગળ વધે એવી પિનાક પાણી શિવ પાસે મારી પ્રાર્થના અસ્તુ નમો નારાયણ જય હિન્દ આજે જુનાગઢ ખાતે ભારતી બાપુ અતિથિ ભવનનું ખાતમુહૂર્ત હતું એમાં અમે હાજરી દેવા આવ્યા છીએ અને શિવરાત્રિ મહાપર્વનું આજે આ તહેવાર છે એટલે આજે અમે જુનાગઢ દર્શન માટે સંતોના સાધુ સમાજ તમામના દર્શન માટે અહીં આવેલા છે અને સાત માળનું બિલ્ડિંગ બની રહ્યો છે અને ખાતમુહૂર્તમાં